કોલેજ તથા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ, અધ્યાપકો, લેખકો વગેરે માટે ઉપયોગી જાણકારી. શિક્ષણમાં નવા ફેરફારો જેના વિશે જાણવું જરૂરી છે. તમામ ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓના વિદ્યાર્થીઓ તેમને આ બાબત લાગુ પડે છે. તેવી જ રીતે શિક્ષકો, અધ્યાપકો, સંશોધકો તથા લેખકો તેમના માટે પણ આમાં ઉપયોગી જાણકારી આપવામાં આવેલી છે. કોલેજ તથા યુનિવર્સિટીના 1 કરોડથી વધુ વિદ્યાર્થીઓ તેમજ 6000થી વધુ શૈક્ષણિક સંસ્થાઓ તેના માટે સરકારે વન નેશન વન સબ્સ્ક્રિપ્શન આ યોજના લાગુ કરી છે. તેના વિશે ઉપયોગી જાણકારી આ વિડીયોમાં. વન નેશન વન સબ્સ્ક્રિપ્શન આ યોજના શું છે, શું લાભ થશે વગેરે જાણકારી વિગતવાર સમજવા માટે સંપૂર્ણ વીડિયો જુઓ. જરૂરિયાત હોય તેમને આ વિડીયોની લિંક શેર કરી શકો છો. સૌપ્રથમ પૂર્વભૂમિકા જોઈએ. રાષ્ટ્રીય શિક્ષા નીતિ NEP 2020 તેના લક્ષ્યને અનુરૂપ શૈક્ષણિક ગુણવત્તાને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્રીય મંત્રીમંડળે 25 નવેમ્બર 2024ના રોજ વન નેશન વન સબ્સ્ક્રિપ્શન યોજના મંજૂર કરેલી છે. આ યોજનાનો ઉદ્દેશ્ય શું છે? તો આ યોજના અથવા પહેલ છે તેનો મુખ્ય ઉદ્દેશ્ય ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓ તથા કેન્દ્ર સરકારની સંશોધન સંસ્થાઓ, વિકાસ કેન્દ્રો તેના વિદ્યાર્થીઓ, શિક્ષકો, સંશોધકો તેમજ વૈજ્ઞાનિકો માટે રિસર્ચ જર્નલ્સ તેમજ પબ્લિકેશન્સ તેઓને પ્રાપ્ત થાય તે માટેનો ઉદ્દેશ્ય છે. આ યોજનાનું લક્ષ્ય શું છે? તો ભારતના શૈક્ષણિક અને સંશોધન સમુદાય તેઓ સર્વોત્તમ વૈશ્વિક સંસાધનો પ્રાપ્ત કરે, ઇનોવેશનને વેગ મળે, વિભિન્ન વિષયોમાં સંશોધનને વેગ મળે તે આનું લક્ષ્ય છે. વિકસિત ભારત 2047 તેને પણ આ પહેલ આધારશિલા પૂરી પાડે છે.
વન નેશન વન સબ્સ્ક્રિપ્શન યોજનાનો ઓવરવ્યૂ જોઈએ. આ યોજના અંતર્ગત લાભ મળવાપાત્ર હોય તેવા તમામ વિદ્યાર્થીઓ, શિક્ષકો, શોધકર્તાઓ, વૈજ્ઞાનિકો વગેરેને જર્નલ્સ તેમજ સંશોધનની સુવિધાઓ મળે તે માટેનો ઉદ્દેશ્ય છે. દેશમાં 6000થી વધુ સરકારી ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ અને કેન્દ્રોને આમાં આવરી લેવામાં આવશે. યોજનાની મુખ્ય જોગવાઈઓ આ પ્રમાણે છે. 30 મુખ્ય ઇન્ટરનેશનલ પબ્લિકેશન્સ, તેની અંતર્ગત 13,000થી વધુ પબ્લિકેશન્સ અથવા જર્નલ્સ આમાં આવરી લેવામાં આવશે. Science, technology, engineering, mathematics, social sciences વગેરે જેવા જુદા જુદા વિષયોને આવરી લેવામાં આવશે અને 1.8 કરોડથી વધુ વિદ્યાર્થીઓ, શિક્ષકો, શોધકર્તાઓને આમાં લાભ મળશે. ટીયર 2 અને ટીયર 3 શહેરોના સંસ્થાનોને આમાં આવરી લેવામાં આવશે. આ યોજનાનો અમલ કઈ રીતે થશે? તો આમાં ઇન્ફ્લિબનેટ એટલે કે ઇન્ફોર્મેશન એન્ડ લાઇબ્રેરી નેટવર્ક, આ જે વિભાગ છે તે આ સમગ્ર યોજનાનું સંચાલન કરશે અને તેના દ્વારા સબસ્ક્રિપ્શનની સુવિધા પૂરી પાડવામાં આવશે. શૈક્ષણિક સંસ્થાઓને ડિજિટલ એક્સેસ આપવામાં આવશે અને એ રીતે વિદ્યાર્થીઓ, શિક્ષકો વગેરે ડિજિટલ રીતે જર્નલ્સ એક્સેસ કરી શકશે. આમાં સરકારી ફાળવણી આ રીતે છે. કુલ 6000 કરોડ જેટલી રકમ આ યોજના પાછળ ફાળવવામાં આવી છે, જે આગામી 3 વર્ષ 2025, 2026 અને 2027 સુધી રહેશે, જે અંતર્ગત જર્નલ્સનું સબસ્ક્રિપ્શન આવરી લેવામાં આવશે. સાથે સાથે લેખકો માટે પણ આમાં નાણાકીય સહાયની જોગવાઈ કરવામાં આવી છે. સારી ગુણવત્તાવાળા ઓપન એક્સેસ જર્નલ્સ છે તેમાં પ્રકાશન કરવા માટે આ યોજના અંતર્ગત 150 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે, જે લેખકો માટે લાભદાયક રહેશે.
ભંડોળ અને નાણાકીય વ્યૂહરચના. આ યોજના અંતર્ગત ભંડોળ અને નાણાકીય વ્યૂહરચના, 1 જાન્યુઆરી 2025થી આ યોજનાનો પ્રથમ તબક્કો શરૂ થઈ ગયો છે. 6000થી વધુ શૈક્ષણિક સંસ્થાઓ અને 13,000થી વધુ જર્નલ્સ આ અંતર્ગત આવરી લેવામાં આવશે. વન_નેશન_વન_સબ્સ્ક્રિપ્શન, આ પહેલના પ્રથમ તબક્કા અંતર્ગત 30 પ્રકાશકોની જર્નલ્સ અને તેના માટેની રજિસ્ટ્રેશન ફી ઇન્ફ્લિબનેટ દ્વારા ચૂકવવામાં આવશે. આ રીતે ઇન્ફ્લિબનેટ વિભાગના માધ્યમથી નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. સાથે સાથે લેખકો માટે જે આર્ટિકલ પ્રોસેસિંગ ફી અથવા ચાર્જ હોય છે જર્નલ્સમાં પેપર પબ્લિકેશન કરવા માટે, તેના માટે પણ આમાં નાણાકીય જોગવાઈ કરવામાં આવેલી છે, તો આ પણ લાભ થશે. તો આ રીતે વન_નેશન_વન_સબ્સ્ક્રિપ્શન આ યોજના આગામી સમયમાં ગેમ ચેન્જિંગ યોજના રહેશે તેવું કહી શકાય. 1 કરોડથી વધુ વિદ્યાર્થીઓ, શિક્ષકો, સંશોધકોને આમાં આવરી લેવામાં આવ્યા છે. 3 વર્ષનો સમયગાળો રહેશે, 2025, 2026 અને 2027. 13,000થી વધુ જર્નલ્સને આવરી લેવામાં આવ્યા છે. લેખકોને પણ આમાં નાણાકીય સહાય મળશે તેવી જોગવાઈ છે.